આકાશવાણી ભુજ, સમાચાર ચૈતાલી જોશી વાંચે છે. કેન્દ્રીય ચૂંટણી પંચે આગામી લોકસભા ચૂંટણી કાર્યક્રમ ગઈકાલે જાહેર કર્યો હતો, જેમાં 7 તબક્કામાં મતદાન યોજાશે અને 4 જૂને મતગણતરી હાથ ધરવામાં આવશે. પ્રથમ તબક્કામાં 102 લોકસભા બેઠકો પર આગામી મહિનાની 19 તારીખે મતદાન થશે. બીજા તબક્કામાં 89 બેઠકો માટે 26 એપ્રિલે, ત્રીજા તબક્કામાં 94 બેઠકો માટે 7 મે, ચોથા તબક્કામાં 96 બેઠકો માટે 13 મે, પાંચમા તબક્કામાં 49 બેઠકો પર 20 મેના રોજ મતદાન થશે, જ્યારે છઠ્ઠા તબક્કામાં 57 બેઠકો પર 25 મે તથા સાતમા અને અંતિમ તબક્કામાં 57 બેઠકો માટે 1 જૂને મતદાન થશે. ગુજરાત રાજ્યની બધી જ 26 બેઠકો માટે એક જ તબક્કામાં 7મી મેના રોજ મતદાન યોજાશે. આ ઉપરાંત ચૂંટણી પંચે કેટલાક રાજ્યોમાં વિધાનસભા ચૂંટણીના કાર્યક્રમની જાહેરાત કરી છે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમારે કહ્યું છે કે કાર્યક્રમની જાહેરાત સાથે જ ચૂંટણી માટે આદર્શ આચાર સંહિતા અમલમાં આવી ગઈ છે. દેશમાં 97 કરોડ નોંધાયેલા મતદારો છે. મતદાન માટે 1.5 કરોડ મતદાન મથકો બનાવવામાં આવ્યા છે, જ્યાં 1.5 કરોડ ચૂંટણી કર્મચારીઓ તૈનાત રહેશે. ગુજરાતના મુખ્ય નિર્વાચન અધિકારી શ્રીમતી પી ભારતીએ ગઈકાલે ગાંધીનગરમાં પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું કે રાજ્યમાં ત્રીજા તબક્કામાં યોજાનારા મતદાન માટે રાજ્યમાં મતદારોની કુલ સંખ્યા 4,94,49,469 છે, જેમાંથી 18થી 19 વર્ષની વયજૂથના 11,32,880 યુવા મતદારો, જ્યારે 10,322 શતાયુ મતદારો નોંધાયા છે. રાજ્યમાં 182 આદર્શ મતદાન મથકો બનાવવામાં આવશે. માત્ર મહિલાઓ દ્વારા સંચાલિત 1274 સખી મતદાન મથક બનાવાશે, જ્યારે 182 દિવ્યાંગ સંચાલિત મતદાન મથક હશે. મતદાનના દિવસે રાજ્યના 25,000 જેટલા મતદાન મથકો ઉપર લાઈવ વેબકાસ્ટિંગ કરાશે. તમામ મતદાન મથકો ઉપર ઈવીએમ સાથે વીવીપેટનો ઉપયોગ કરવામાં આવશે. શ્રીમતી ભારતીએ જણાવ્યું હતું કે આદર્શ આચાર સંહિતાના ભંગ અંગેની ફરિયાદ હવે ઓનલાઈન અને રિયલ ટાઈમમાં થઈ શકશે. ભારતના ચૂંટણી પંચ દ્વારા તૈયાર કરવામાં આવેલા સી વિજિલ એપ મારફતે કોઈપણ અરજદાર કોઈપણ સ્થળેથી આ અંગેની ફરિયાદ કરી શકશે. ચૂંટણી ખર્ચ પર દેખરેખ અને નિયંત્રણ રાખવા માટે તમામ જિલ્લાઓમાં 756 flying squad, 206 accounting team, 251 video viewing team અને 480 વિડીયો સર્વેલન્સ ટીમ કાર્યરત કરવામાં આવી છે. ગઈકાલે ચૂંટણી પંચે 18મી લોકસભાની તારીખો જાહેર કરતા તરત જ આચારસંહિતા લાગુ થઈ જતા નિયમોના પાલન માટે તંત્રના વિવિધ વિભાગો દ્વારા કામગીરી શરૂ કરાઈ. ભુજમાં 154 જગ્યાએ ભુજ નગરપાલિકા દ્વારા વિવિધ વિસ્તારોમાં સરકારી યોજનાઓના લાગેલા બેનરો, જાહેરાતના બોર્ડ, ભીંતચિત્રો હટાવવામાં આવ્યા હતા, તો જિલ્લાના જુદા જુદા શહેરોમાં પણ આ પ્રકારની કામગીરી કરવામાં આવી હતી.
ગઈકાલે જાહેર કરાયેલી લોકસભા અને કેટલીક રાજ્યસભાની વિધાનસભાઓની ચૂંટણીના કાર્યક્રમની જાહેરાતને વિવિધ રાજકીય પક્ષોએ આવકારી છે. ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભાજપ અને એનડીએ ચૂંટણી માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે ભાજપે તેના સુશાસન અને તમામ ક્ષેત્રમાં કરેલા કામના રેકર્ડના આધારે લોકસંપર્ક કરશે. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું છે કે લોકસભા ચૂંટણી ભારત માટે ન્યાયના દરવાજા ખોલશે અને લોકશાહીને બચાવવાની આ છેલ્લી તક હશે. તો આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ રાયે ચૂંટણીની તારીખોની જાહેરાતનું સ્વાગત કરતા કહ્યું કે પાર્ટી સંપૂર્ણ રીતે તૈયાર છે અને ઇન્ડિયા ગઠબંધન સંપૂર્ણ શક્તિ સાથે ચૂંટણી લડશે. કચ્છ જિલ્લામાં જિલ્લા મેજિસ્ટ્રેટ અમિત અરોરા દ્વારા જિલ્લાના કુલ 21 ટાપુઓ પર પ્રવેશ કરવા પર પ્રતિબંધ કરવા ફરમાવવામાં આવ્યો છે. આ પ્રતિબંધ રાષ્ટ્રીય સલામતી અને જાહેર વ્યવસ્થાને ધ્યાનમાં લઈ તેમજ આતંકવાદી અને દેશદ્રોહી પ્રવૃત્તિને રોકવા માટે ફોજદારી કાર્યરીતિ અધિનિયમ 1973ની કલમ 144 અન્વયે જાહેર કરવામાં આવ્યો છે. ભુજના સ્મૃતિવન ખાતે ભારતીય શાસ્ત્રીય સંગીત અને ચિત્રકલાના કલાપ્રેમી માટે આજે સાંજે 5 વાગે રાગરંગ વંદના મહોત્સવ યોજાશે, જેમાં ભુજના જાણીતા ચિત્રકાર દ્વારા 36 રાગના ચિત્રો અને શાસ્ત્રીય સંગીતના કલાકારો દ્વારા 36 રાગનું શ્રવણ કરવામાં આવશે. જેમાં કચ્છમાં તબલા વાદનમાં એકમાત્ર અલંકારની પદવી મેળવેલા સ્વર માકડની સાથે હાર્મોનિયમમાં આકાશવાણી ભુજના સંગીત વિભાગના વડા યશ અંતાણી સંગત કરશે. એક જ સમયે 36 રાગના ચિત્રોને જોવા અને એ સાથે 36 રાગનું જીવંત શ્રવણ કરવું આ એક અદ્વિતીય અનુભવ બની રહેશે તેવું આયોજકો દ્વારા જણાવાયું છે. આઈટીએફ વર્લ્ડ ટેનિસ મહિલા સ્પર્ધામાં ઇન્દોર ખાતે ગુજરાતની ખેલાડી વૈદેહી ચૌધરી અને તેની જોડીદાર શ્રીવલ્લી ભામીદીપ્તિ ચેમ્પિયન બની હતી. તેમણે ફાઇનલમાં લિયા હસુન અને પર્ક સોયનની જોડીને 6-3, 7-5થી હરાવીને સ્પર્ધા જીતી હતી. આકાશવાણી પરથી સમાચાર સમાપ્ત થયા.